નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું બીજી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. કરંટ અફેરની તમામ પીડીએફ જોઈતી હોય, લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. તમામ પીડીએફ અને ઈ બુક્સ તમને મળશે. ઓકે, તો એ તમે આપણી એપ્લિકેશનમાંથી મેળવી શકશો. શરૂ કરીએ આજના બીજી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ બીસીસીઆઈ છે એના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો બીસીસીઆઈ ના નવા અધ્યક્ષ બન્યા છે મિથુન મનહાસ. ઓકે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. ઓકે, અહીંયા આપણે બીસીસીઆઈ ની પણ થોડીક ચર્ચા કરીશું. જેમ કે બીસીસીઆઈ છે એનું ફૂલ ફોર્મ શું થાય? તો કે Board of Control for Cricket in India, આ એનું ફૂલ ફોર્મ છે. વિશ્વનું સૌથી ધનવાન અને શક્તિશાળી ક્રિકેટ બોર્ડમાંથી આપણા બીસીસીઆઈ નું એક નામ છે, બરાબર. અને મિથુન મનહાસ છે એ અત્યારે બીસીસીઆઈ ના નવા અધ્યક્ષ બન્યા છે. અત્યાર સુધીમાં એ સાડત્રીસમાં બીસીસીઆઈ ના અધ્યક્ષ છે. ઓકે, બીસીસીઆઈ નું હેડક્વાર્ટર તમને પૂછી શકે છે. બીસીસીઆઈ નું હેડક્વાર્ટર મુંબઈમાં આવેલું છે. ઓકે, અને આરબીઆઈ નું પણ હેડક્વાર્ટર છે એ પણ મુંબઈમાં આવેલું છે, એને પણ સાથે યાદ રાખી લો. બીસીસીઆઈ ની સ્થાપના છે ઓગણીસો ને અઠ્યાવીસમાં થયેલી છે, જ્યારે આઈસીસી, બરાબર, એની સ્થાપના ક્યારે થયેલી છે? ઓગણીસો ને નવમાં, બરાબર. મેં તમને એક વિડીયોમાં કીધું હતું કે આઈસીસી નું શરૂઆતનું નામ શું હતું, પાછળથી એનું નામ બે વખત બદલાયું છે, એ બધું એક વિડીયોમાં કીધું હતું, બરાબર. કોઈને યાદ હોય તો કોમેન્ટ કરજો ક્યારે ક્યારે કયા નામ બદલાયા હતા. લગભગ બે વખત નામ બદલાયા છે એના ઇતિહાસમાં આઈસીસી ના, ઓગણીસો નવ થી માંડી અત્યાર સુધીમાં બે વખત બદલાયા છે. ક્લિયર? ચાલો, એના પછીનો પ્રશ્ન છે કે ભાઈ બે હજાર પચીસ ના એશિયા કપનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? હવે આ તો બધાને ખબર જ હોય, ઓપરેશન સિંદૂર વાળું. ઓકે, તો આમાં મારે કઈ કહેવાની જરૂરિયાત થતી નથી, બરાબર. કોને હરાવ્યું એવી પણ ખબર પડી જાય ઓપરેશન સિંદૂરનું નામ આવે એટલે, બરાબર. તો કઈ કે આતંકવાદનું, બરાબર. તો અહીંયા ભારતે આતંકવાદનો સફાયો કરી, બરાબર, અને એશિયા કપનું ટાઇટલ જીતી લીધું છે. ટોટલ અત્યાર સુધીમાં નવમી વખત છે એશિયા કપનું ટાઇટલ જીત્યું છે ભારતે અત્યાર સુધીમાં. ઓકે, જે ટુર્નામેન્ટની ઇવેન્ટ હતી એ કયા દેશમાં યોજાઈ હતી એ ખાસ યાદ રાખજો, એ યુએઈમાં યોજાઈ હતી. ઓકે, આ ઇવેન્ટ આખી જે છે, બરાબર, એશિયા ક્રિકેટ કપની, એ ક્યાં યોજાઈ હતી? યુએઈમાં યોજાઈ હતી. છેલ્લે ભારતે પાકિસ્તાનને હરાવી આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું. કેટલા વિકેટથી હરાવ્યું? તો કે પાંચ વિકેટથી હરાવ્યું. સૌથી પહેલો એશિયા કપ ઓગણીસો ને ચોર્યાસીમાં રમાયો છે. ઓકે, ચલો, આમાં કયા દેશમાં યોજાયો તો આ, બરાબર, વિજેતા દેશ અને રનર અપ, બરાબર, એટલે કે જેણે વિજેતા દેશે જેને હરાવ્યું હોય. આ ત્રણ વસ્તુ લખજો ઓગણીસો ને ચોર્યાસીમાં જે રમાયો એના માટે.
એના પછી ભારત અને કયા દેશે ભારત અને રસ સોરી એકચ્યુઅલમાં આમાં આન્સર આવી ક્વેશ્ચનની અંદર જ આન્સર આવી ગયો છે. તો ભારત અને કયા દેશે બ્રિક્સ અનાજ વિનિમય યોજના છે, એટલે કે ગ્રેન એક્સચેન્જ સ્કીમ છે, એના ઉપર ચર્ચા કરી હતી? તો ભારત અને રશિયા આવે, પણ અહીંયા ઉમેરાઈ ગયું છે એ વસ્તુ, બરાબર? તો આન્સર આવશે રશિયા. ક્વેશ્ચન એવો હતો, ભારત અને કયા દેશે બ્રિક્સ અનાજ વિનિમય યોજના ઉપર ચર્ચા કરી હતી? તો ભારત અને રશિયાએ કરી હતી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ક્લિયર? તો હાલમાં જ ભારત અને રશિયાએ કૃષિ વેપાર વધારવા માટે બ્રિક્સ અનાજ એક્સચેન્જ એટલે કે ગ્રેન એક્સચેન્જ સ્કીમ ઉપર છે ચર્ચા કરી હતી. ઓકે, અને આનો પ્રથમ પ્રસ્તાવ છે બે હજાર ચોવીસમાં જે બ્રિક્સ સમિટ થઈ હતી એ ક્યાં થઈ હતી? રશિયાના કઝાનમાં થઈ હતી. ત્યારે આનો પ્રસ્તાવ સૌથી પહેલી વખત રજૂ કરવામાં આવેલો છે. અહીંયા આનો હેતુ એ છે કે સભ્ય દેશો વચ્ચે ખાદ્ય સુરક્ષા સુરક્ષિત કરવી, સુનિશ્ચિત કરવી અને અનાજનો સીધો વેપાર વધારવો, બરાબર? આનાથી ભારતને ઘણો ફાયદો થશે, કેમ કે ભારત છે એક ગ્રેન પ્રોડ્યુસર સ્ટેટ કન્ટ્રીની અંદર આવે છે, તો આપણો એક્સપોર્ટ આનાથી વધશે જો આ સક્સેસ જશે તો. બ્રિક્સના સભ્ય દેશો આપણી સામે છે Brazil, Russia, India, China, South Africa. નવા સભ્યોની વાત કરીએ તો ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન અને યુએઈ. ક્લિયર? તો એટલા એના સભ્ય દેશો છે, બરાબર? બાકી બ્રિક્સ એગ્રીકલ્ચર કોર્પોરેશન સ્ટ્રેટેજી છે, આ એક કૃષિ ક્ષેત્રની પહેલ છે બ્રિક્સની. ક્લિયર? બ્રિક્સના થોડાક અન્ય મુદ્દા જે પરીક્ષામાં કામ લાગશે તમને. સૌથી પહેલી બ્રિક્સ જે છે એની સ્થાપના અથવા તો સૌથી પહેલી બ્રિક્સ સમિટ છે એ રશિયામાં થઈ હતી. ઓકે, બાકી બ્રિક્સ દેશોની જે બેંક છે ન્યૂ ડેવલપમેન્ટ બેંક, ઓકે, એ બે હજાર ને ચૌદમાં સ્થપાઈ હતી ન્યૂ ડેવલપમેન્ટ બેંક, અને એનું હેડક્વાર્ટર ચીનના શાંઘાઈમાં આવેલું છે. ક્લિયર? બાકી વાત કરીએ તો આનાથી ભારત છે, બરાબર, એને ફાયદો સો ટકા થશે. ભારત બીજો સૌથી મોટો અનાજનો ઉત્પાદક દેશ છે. ઓકે, ભારતના જે ગ્રેન એક્સચેન્જ છે એમાં નિકાસમાં વધારો થશે આનાથી. ક્લિયર? બાકી બ્રિક્સનો હેતુ શું છે? તો કે આર્થિક સહકાર વધારો, વિકાસ, નાણાં, દક્ષિણ દક્ષિણ સહયોગ એટલે કે સાઉથ સાઉથ કોર્પોરેશન, આ બધા છે, બરાબર, એનો વિસ્તાર કરવો, વિકાસ કરવો. ચૌદ થી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી હિન્દી પખવાડિયાનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? હવે એક નજરથી જોતા આપણને યાદ રાખે કે હિન્દી તો આપણી રાષ્ટ્રભાષા છે, તો અહીંયા ભારતમાં જ આયોજન થયું હોય, પણ એવું નથી. ભારત જવાબ નથી, બાંગ્લાદેશ આન્સર આવશે, ઓપ્શન એ જવાબ થશે. તો હાલમાં જ છે આ ચૌદ થી લઈ અને અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી છે, બરાબર, આ હિન્દી પખવાડિયાનું આયોજન બાંગ્લાદેશના ઢાકામાં થયેલું છે. આયોજન આપણી ભારતીય સંસ્થાએ કરાવેલું છે, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય કલા કેન્દ્ર.
બરાબર, ઇન્દિરા ગાંધી સાંસ્કૃતિક કેન્દ્ર, બરાબર, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, ઉદ્દેશ એ છે કે હિન્દી ભાષાનો પ્રચાર અને પ્રોત્સાહન કરવો, બાકી ભારતની ભાષાઈ વિવિધતા અને સાંસ્કૃતિક વારસાનું પ્રદર્શન કરવું, આ એનો મુખ્ય હેતુ હતો. વિશ્વ હિન્દી દિવસ એ દસમી જાન્યુઆરીએ ઉજવાય છે. રાષ્ટ્રીય હિન્દી દિવસ ચૌદમી સપ્ટેમ્બરે ઉજવાય છે. આ બધી આપણે ચર્ચા ઓલરેડી કરી ચુક્યા છીએ, સો એના ઉપર વધારે ફોકસ નથી કરતા. South Asian Football Federation SAFF under seventeen ચેમ્પિયનશિપનું title કયા દેશે જીત્યું છે? તો સાફ અંડર ટીન અંડર સેવન્ટીન ચેમ્પિયનશિપ પણ ભારતે જીતી છે, તો આન્સર આવશે ભારત. હાલમાં જ આ સાફ અંડર સેવન્ટીન ચેમ્પિયનશિપનું આયોજન છે, બરાબર, એ ભારતે સાતમી વખત જીત્યું છે. કેટલામી વખત ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે? તો કે સાતમી વખત છે, બરાબર, આ ઇન્ડિયા વિજેતા બન્યું છે. ઓકે, ફાઇનલમાં બાંગ્લાદેશને હરાવ્યું છે. ઓકે, ફાઇનલ મેચ ભારત બાંગ્લાદેશ વચ્ચે થઈ હતી અને સાફનું હેડક્વાર્ટર છે, બરાબર, એ પણ ક્યાં આવ્યું છે? બાંગ્લાદેશના ઢાકામાં આવેલું છે. બાંગ્લાદેશને હરાવી આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. ટુર્નામેન્ટનું આયોજન કયા દેશમાં થયું સાહેબ? તો ટુર્નામેન્ટનું આયોજન થયું છે શ્રીલંકાની અંદર, એને પણ યાદ રાખવાનું થશે. ક્લિયર? એના પછી છે ઇન્ટરનેશનલ કોફી ડે. આ પહેલી ઓક્ટોબરે જતો રહ્યો, બરાબર, ગઈકાલે હતો ઇન્ટરનેશનલ કોફી ડે. જે કોફી લવર હોય એ કોમેન્ટ કરજો, બરાબર. બે હજાર ને પચીસમાં પહેલી ઓક્ટોબરે આ દિવસ ઉજવાયેલો છે. સૌથી પહેલી વખત બે હજાર ને પંદરમાં ઇટલી ખાતે આ સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો છે. બે ઓક્ટોબર છે આજે ગાંધી જયંતિ છે, અહિંસા દિવસ પણ છે. તો એમનો જન્મ ગુજરાતના કયા જિલ્લામાં થયો હતો? બરાબર, મેં તમને અગાઉ પણ કહી દીધું છે કે આપણે હવે કેટલામી જયંતિ હતી એવા ક્વેશ્ચનો આવવાની શરૂઆત બંધ થઈ ગઈ છે. જે શરૂઆતમાં ટ્રેન્ડ હતો પાંચેક વર્ષ પહેલા, એ ટ્રેન્ડ હવે જતો રહ્યો છે કે ભાઈ કેટલા કોઈ મહાપુરુષ હોય તો એની કેટલામી જન્મ જયંતિ હતી એવું પૂછે, પણ હવે એ ટ્રેન્ડ જતો રહ્યો છે. બહુ રેર કેસમાં પૂછે છે, તો હું સામે તમને ડિસ્ક્રિપ્શનમાં લખીને આપી દઉં છું. અહીંયા આપણે ક્વેશ્ચન એવો છે કે એમનો જન્મ પોરબંદરમાં થયેલો છે. જન્મ ક્યાં થયો એવો ક્વેશ્ચન છે, તો પોરબંદરમાં એમનો જન્મ થયેલો છે. તો એકસો છપ્પનમાં એમની જન્મ જયંતિ છે. ઓકે, પોરબંદર જિલ્લામાં બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરમાં એમનો જન્મ થયો હતો. જો ઘણા ઓગણીસો ઓગણસિત્તેર પણ આપેલા હોય ને ઘણા ભૂલથી એ માર્ક કરીને આવે, ગાંધીજી ત્યારે હતાય નહીં, ભારત એ આઝાદ થઈ ગયું હતું, બરાબર. ઓગણીસો ઓગણસિત્તેર આપે, મોટા ભાગના એ જ ભૂલ કરે છે, એ લખીને આવતા રહે છે. આમાં ધ્યાન રાખવું, જ્યાં ભૂલ થાય છે ત્યાં તમારું ધ્યાન દોરું છું. પછી એમનું નિધન ક્યારે થયું? તો કે ત્રીસ જાન્યુઆરી થયું ઓગણીસો ને અડતાલીસમાં. ઓકે, આ બધાને ખબર જ છે, નથુરામ ગોડસે નામના વ્યક્તિ છે, એમના દ્વારા એમની હત્યા કરવામાં આવી છે. એ દિવસને શહીદ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. ભારતમાં લેપ્રેસી દિવસ તરીકે પણ એને ઉજવીએ છીએ ત્રીસ જાન્યુઆરીને, બરાબર. એમની માતાનું નામ પુત્રીબાઈ હતું, પિતાનું નામ કરમચંદ ગાંધી હતું. ઓકે, પોતાની મેટ્રિક પરીક્ષા એમણે આલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી પાસ કરી હતી રાજકોટની. ઓકે, આ બધા પ્રશ્નો એમના વિશે પાસ્ટમાં પણ પૂછાઈ ગયા છે. જે ક્વેશ્ચન પૂછાય છે એના ઉપર જ ફોકસ કરું છું. જેમ કે નવ જાન્યુઆરી ઓગણીસો પંદર આ દિવસે ગાંધીજી દક્ષિણ આફ્રિકામાંથી પરત આવ્યા. એ દિવસને પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવીએ છીએ. પેલા દર વર્ષે ઉજવાતો તો બે હજાર પંદર થી દર બે વર્ષે એક વખત ઉજવાશે એવી જાહેરાત કરી મોદી સાહેબે, એ પણ યાદ રાખીશું.
બાકી ગાંધીજી છે એને મહાત્માનું બિરુદ કોણે આપ્યું એવો ક્વેશ્ચન ઘણીવાર પૂછાય છે, તો એ રવિન્દ્રનાથ ટાગોરે આપ્યું છે. નેતાજી સુભાષચંદ્ર બોઝ એ ગાંધીજીને એમણે સૌથી પહેલી વખત રાષ્ટ્રપિતા કહીને સંબોધન આપ્યું હતું સુભાષચંદ્ર બોઝે. ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપેલું. ગોપાલકૃષ્ણ ગોખલે એ ગાંધીજીના રાજકીય ગુરુ માનવામાં આવે છે. મહાત્મા ગાંધીની જે સમાધિ છે એમનું નામ રાજઘાટ છે. ઓકે, નવજીવન અખબારનું નામ બદલી એમણે હરિજન બંધુ કર્યું હતું ગાંધીજીએ. તો કે સત્યના પ્રયોગો નામનું એક પુસ્તક પણ એમણે લખેલું છે. કોચરબ આશ્રમની સ્થાપના ઓગણીસો પંદરમાં થયેલી અને ત્યારબાદ અમદાવાદમાં પચીસ જૂન ઓગણીસો પંદરના રોજ સાબરમતી આશ્રમની પણ સ્થાપના થયેલી. તો આ બધા જ પોઈન્ટ એમના વિશે આપણે યાદ રાખવાના થશે. ક્લિયર? તો આ જેટલું પણ ગાંધીજી વિશે મહત્વનું બને છે, આજે બે OCTOBER છે, એમની જન્મજયંતિ છે, તો જેટલા પણ અગત્યના મુદ્દા મને લાગેલા કે જે બહુ જ રિપીટ થાય છે એવા મુદ્દા તમને અહીંયા રિવિઝન કરાવેલા છે. બે ઓક્ટોબરે ગાંધીજી ઉપરાંત બીજા કયા મહાપુરુષની જન્મજયંતિ આવે છે? ચલો, કોણ આવે છે? લાલ બહાદુર શાસ્ત્રી. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ બે ઓક્ટોબરના રોજ ગાંધીજી ઉપરાંત લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ હોય છે. એકસો એકવીસમી એમની આ વખતે જન્મજયંતિ છે. ઓકે, એમનો જન્મ બે OCTOBER ઓગણીસો ચારમાં થયો હતો. ઓકે, અને એમનું નિધન થયેલું ઓગણીસો ને છાસઠમાં અગિયાર જાન્યુઆરીએ. ઓકે, લાલ બહાદુર શાસ્ત્રી ભારતના બીજા વડાપ્રધાન પણ હતા અને ઓગણીસો છાસઠમાં એમને ભારત રત્ન પુરસ્કાર પણ મળેલો છે. એમણે ભારતના રેલવે, ગૃહ અને વિદેશ મંત્રાલયનો પદભાર પણ સંભાળેલો છે. એમની સમાધિને વિજયઘાટ કહીએ છીએ, ગાંધીજીની સમાધિને રાજઘાટ કહીએ છીએ. બંનેની દિલ્હીમાં જ છે. હવે ફટાફટ એક વખતના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. ઓકે, તો ઇન્ટરનેશનલ ડોક્ટર્સ ડોટર્સ ડોક્ટર્સની ડોટર્સ ડે, દીકરી દિવસ આંતરરાષ્ટ્રીય, એ ક્યારે ઉજવાય છે? અઠ્યાવીસમી સપ્ટેમ્બરે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્યમાંથી એક પોઈન્ટ બાવીસ લાખ કરોડની વિકાસ યોજનાનું શરૂઆત કરાવી છે? તો રાજસ્થાન ખાતેથી કરાવી છે. આન્સર આવશે રાજસ્થાન. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કયા દેશમાં ફરી વખત સૈન્ય અને આર્થિક પ્રતિબંધો લાગુ કરવામાં આવે છે? સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન્સ. ઓકે, તો આ સૈન્ય આર્થિક પ્રતિબંધ ઈરાન ઉપર લાગુ કર્યા છે ફરી પાછા એક વખત. આન્સર આવશે ઈરાન. હાલમાં જ કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિને ભ્રષ્ટાચાર અને સત્તાના દુરુપયોગ માટે પાંચ વર્ષની સજાની જાહેરાત કરવામાં આવી છે અથવા તો સુનાવણી કરવામાં આવી છે? તો પૂર્વ રાષ્ટ્રપતિ છે આ ફ્રાન્સના. ઓકે, એમને પાંચ વર્ષની સજાની જાહેરાત કરી છે ભ્રષ્ટાચારના આરોપના લીધે. ઓકે, આન્સર આવશે ફ્રાન્સ. લદ્દાખના પ્રસિદ્ધ વૈજ્ઞાનિક પર્યાવરણવિદ એમને અરેસ્ટ કરવામાં આવેલા છે, એમનું નામ જણાવો. તો આ ટોપિક ખૂબ જ ચર્ચામાં છે. સોનમ વાંગચુક જે છે, બરાબર, જે થ્રી ઇડિયટના ફુનસુખ વાંગડુ છે એની સાથે જ કમ્પેર કરવામાં આવે છે એમને. તો સોનમ વાંગચુક છે, બરાબર, તો એને હાલમાં અરેસ્ટ કરવામાં આવેલા છે. ઓકે, તો એ મુદ્દો ચર્ચામાં છે. કોના દ્વારા ઈસીઆઈ નેટ પોર્ટલમાં ઈ સાઇન સુવિધાની શરૂઆત કરવામાં આવી છે? તો ચૂંટણી પંચે આ સુવિધા શરૂ કરાવી છે. રક્ષા મંત્રાલય દ્વારા તેજસ વિમાન માટે કઈ કંપની સાથે બાસઠ હજાર કરોડના સમજૂતી કરાર કરવામાં આવ્યો છે? તો આ અગાઉ પણ આવી ગયેલો છે, લગભગ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે કરાર કરેલા છે. એસસીઓ યુવા લેખક સંમેલનની બીજી આવૃત્તિ, ઓકે, એનું આયોજન કયા દેશમાં થયું? આ ભારતમાં નવી દિલ્હીમાં થયેલું છે. હાલમાં જ પાંખ વગરની એટલે કે ફિન વગરની માછલી, માછલીની જે આ ટાઈપનું હોય ને, ડ્રોઈંગ તો એટલું બધું સારું નથી, બરાબર, પણ આ રીતની તમે જોતા હશો આ માછલીની જે આ જે છે ને એને ફિન કહેવાય, પાંખ જેવું હોય ને એને, તો એના વગરની એક સાપ જેવી માછલી જોવા મળી છે. એ કયા રાજ્યમાં છે? પાંખ જ નથી, એ તમિલનાડુમાં છે. શૈલેષ કુમાર, એમને વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં કયો મેડલ મેળવેલો? એમણે મેળવેલો ગોલ્ડ મેડલ. ક્લિયર? બસ, તો આ સાથે બે ઓક્ટોબરને રજા આપી દઈએ અને મળીશું આવતીકાલે ત્રીજી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.